હેલો ગાઈઝ, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાબાના ઘઉં ને આપણે શક્કરીએ વેચીને આવ્યા. તો આજે 30 રૂપિયા ગયા અને 5103, 170 રૂપિયા આવ્યા છે. ને આપણે આ ડીપી આ હેડે આપણા ખેતરમાં હેડે. તો પપ્પા પૂંખવાના છે ઘઉં ને આપણે પૂંખવાનું છે ખાતર હેડે. આપણે થોડાક જ બાબાને મમ્મી ઘઉં આપવા ગઈ હતી. ને આ છે આપણી જામફોળી કેળી. કેળી મોટી થઈ ગઈ પણ કેળા કેળા આવતા નહીં. ને આપણે આ ભૂંગાનું બિયારણ, ડુંગળીનું બિયારણ. મહેનતથી સોંપેલો છે ઓબો. એનું કારણ કે કેળીમાં ખાડો ખોજીને મોટો ઓબો સોંપો તો ડાયરેક્ટ આખું ઝાડ બનેલો. તો આપણે એક ડોલે આપણે ડીપીનું પૂંછી નાખ્યું ખાતર ને ઘઉં હાલ નહીં પૂંખવાના, એક ખાતર શેડે ને પછી ઘઉં પૂંખવાના હેડ. તો આપણે હવે વળી પાછા ડીપી લેવા જઈએ. તો આપણે ડીપી ખાતર પૂંછી નાખ્યું છે ને આપણે, હા, તો આપણે કલટી જોડી નાખો, પાટો ખોલીને પેલી સાઈડ જવું પડશે, એ સાઈડથી કાઢવું પડશે હેડે. તો આપણે કલટી વળગાડી દીધી હેડે. કલટી વળગાડીને હવે ટડકો આપણે જવા દઈએ. તો હવે ખેતરમાં જતો કટ. આપણે શેરડીને પાછા કટ લઈએ હેડે.
આપણે આખું આખું ખેતર શેડી નાખ્યું. શેડીને હવે પપ્પાએ ઘઉં પૂંખવાનું ચાલુ કરી દીધું છે. તો આ સ્પેશિયલ પૂંખવા માટે થઈને આ સાહ પાડ્યા હતા ચિત્તા ચિત્તા રેડી. જો મશીનનું કોઈ ના આવે એવો અને અમુક મશીન ગોઠવતા એ ટાઈપ ને ये सब अपने आप आए हैं, हमने बुलाया नहीं है, पर उनके विश्वास था कि ये अच्छा आदमी है, इसलिए ये सब आए। રેડી. તો હાલ આપણે કટ પાડશું. આપણે ઘઉં પૂંખાઈ ગયા. ઘઉં પૂંખાઈને હું હવે ટડકો હેડે હું ને આપણે આ થળીએ વેણવાના છે. વામો બાબાની હે ડુંગળી. રેડી. તો થળીએ વેણવાનું ચાલુ કરી દઈએ. તો હાલ આપણે કટ પાડશું. આપણે થળીએ વેણી વાડ હોવી થઈ તો વાડના બધા કોટા ભેગા કરીને ને હળકાઈ નાખ્યા ને હવે શેડવાનું છે આ ખેતર ડુંગળીવાળું આપણે શેડવાનું છે, જે ડુંગળી વાવવાની છે એમાં. તો હાલ આપણે કટ પાડશું ને પછી શેડવાનું ચાલુ કરીએ ત્યારે વાત કરશું. રેડી. તો આપણે આ ખેતરમાં પાળી ભોજ નાખી છે, પોધવાની છે હવે આ ખેતરમાં. હવે એક પ્રોબ્લેમ આમાં એવી થઈ છે કે પાળી થોડીક પોળી કરવાની છે, એટલે આ વસ્તુ છે ને એ થોડીક આખા આખા બોલ્ટ ખોલીને ને હવે થોડીક પોળી સાઈડ બનાવવી પડશે. રેડી. તો વળી ખોલવું પડશે, કારણ કે ડુંગળીમાં એ ચાલશે નહીં. રેડી. તો હાલ આપણે આ બોલ્ટ ખોલશે. તો આપણે કમ્પ્લીટ પાછું હતું એમને ફિટિંગ કરી નાખ્યું ને હવે કટર આવે એટલે બોધવાનું ચાલુ કરવાનું છે. રેડી. તો હવે જઈએ છીએ. જો ટડકા ચાલુ જ થઈ ગયું છે. ટડકો ચાલુ. રેડી. તો પછી આપણે કટ લઈએ. તો આપણે જો ટેડકર બે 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 ચાલુ થઈ જાય, એક છે હેડર કટર ને એક આપણે પાળી પોતે છે. આપણે ટેડકર છે પાળી પોતે ને જે ડીઝલનું આપણે ટેડકર લાવ્યા એ કટર હેડે છે, એમાં કમ્પ્લીટ હરખા ચાલુ થઈ જાય. રેડી. તો આપણે તમે વીડિયો જોતા હો ને આપણે કોમ ચાલુ હશે.
હા, કમ્પ્લીટ આવી. એટલે ઓલી શું થાય ખબર, હોમાં હોમાં એક બે જણા હોય ને તો ઊભા રહે.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone.
આમાં શું ખબર, ચાલો હવે ગલગોડો ના પડે.
We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
એટલે આપણે ઊભું રહેવાનું. એટલે.
તો તમે જોઈ શકો છો, આપણે કમ્પ્લીટ હરખું થઈ ગયું. હવે કાલે નેકો બાંધીને ને પછી ડુંગળી સોપાની છે ને આટલે આપણે વિડીયોને એન્ડ આપીશું. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.